Maruti Suzuki Swift V D I car જોઈ રહ્યા છો. કાર વેચવાની છે. વન ઓનર કાર છે. G J ten passing, tiptop condition, red કલરમાં ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો અંદરની કન્ડિશન. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે અને કારમાં ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. બે હજાર અને બારનું મોડલ છે, બારમો મહિનો અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ ચોખ્ખી કાર, લેધર સીટ કવર સાથે જોવા મળશે. વિન્ડો વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. વન ઓનર કાર છે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. બે ચાવી સાથે કાર જોવા મળશે. એક જ માલિકે ચલાવેલી કાર છે, તો કારની કન્ડિશન ગુડ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળી જશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જોવા જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. સ્વિફ્ટ કારની કિંમત માલિકે રાખેલી છે ત્રણ લાખ અને સાઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ, બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે અને સ્વિફ્ટ કાર તમને જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. જય વછરાજ.